સુરતમાં આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જ કાળું અને દુર્ગંધ મારતું પાણી. વિપક્ષી નેતાએ ચીમકી આપી કહ્યું, તંત્રને લોકોના જીવની કોઈ કિંમત નથી, સરકારને સત્રમાં ઘેરશે. સુરતના યોગી ચોક અને સાવલિયા સર્કલ જેવા વિકસિત વિસ્તારોમાં પીવાના પાણીના પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી રહ્યું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. સ્થાનિક રહીશો અને ખાસ કરીને ગૃહિણીઓએ આક્રોશ સાથે જણાવ્યું કે છેલ્લા 2 અઠવાડિયાથી પાણીનો રંગ એકદમ કાળો અને ડહોળો જોવા મળી રહ્યો છે. પાણીમાંથી અસહ્ય દુર્ગંધ આવતી હોય છે, જેનો ઉપયોગ રસોઈમાં તો ઠીક, નાવા ધોવામાં કરવો પણ મુશ્કેલ બન્યો છે. વારંવારની રજૂઆતો છતાં મ્યુનિસિપલ કોર્પોરેશનના કાન સુધી જનતાનો અવાજ પહોંચતો નથી, જેથી વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીની ગ્રાઉન્ડ વિઝિટ લીધી હતી. તંત્રને લોકોના જીવની કોઈ કિંમત નથી. જનતાની મુશ્કેલીઓ જાણીને ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી આજે કોંગ્રેસના અન્ય નેતાઓ સાથે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. તેમની સાથે પ્રદેશ મહામંત્રી દર્શનભાઈ નાયક અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા સહિતના આગેવાનો જોડાયા હતા. નેતાઓએ રૂબરૂમાં લોકોના ઘરે જઈને સંગ્રહિત કરેલું દૂષિત પાણી જોયું હતું. તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે સ્થિતિ જોતા લાગે છે કે તંત્રને લોકોના જીવની કોઈ કિંમત નથી. આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જ અંધેર વહીવટ. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આ વિસ્તાર રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસુરિયા વિસ્તારમાં આવે છે. તુષાર ચૌધરીએ આક્ષેપ કરતા કહ્યું કે જો રાજ્યના આરોગ્ય મંત્રી પોતાના જ વિસ્તારના લોકોને શુદ્ધ પાણી પૂરું ન પાડી શકતા હોય તો સુરત મહાનગરપાલિકા અને રાજ્યના અન્ય વિસ્તારોની પરિસ્થિતિ કેટલી ભયાનક હશે તેની કલ્પના કરવી જ મુશ્કેલ છે. મંત્રીના નાક નીચે લોકો દૂષિત પાણી પીવા મજબૂર છે અને તંત્ર મૌન સેવી રહ્યું છે. જનતાના આરોગ્ય સામે ખતરો. દૂષિત પાણીના વપરાશને કારણે યોગી ચોક વિસ્તારમાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. ઝાડા, ઉલટી અને પાણીજન્ય રોગોના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. અનેક લોકોએ ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેવી પડી રહી છે. તુષાર ચૌધરીએ ઇન્દોરની દુર્ઘટનાનો ઉલ્લેખ કરતા કહ્યું કે ત્યાં દૂષિત પાણીના કારણે 25થી 30 લોકોના મોત થયા હતા. સુરતમાં પણ આવી જ કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ પાલિકા જોઈ રહી છે.